જો તમે પણ પાલતુ શ્વાન રાખવાના શોખીન છો તો ફી ચૂકવવા તૈયાર થઈ જજો, કારણ કે એએમસીના સીએનસીડી વિભાગ દ્વારા માર્ગદર્શિકા જાહેર કરાઈ છે, જેમાં હવેથી પાલતુ શ્વાન રાખવા માટે બસો રૂપિયા ફી નોંધણી કરાવવી પડશે. આ પ્રક્રિયા ઓનલાઈન રહેશે. એક જાન્યુઆરીથી એએમસીની સાઇટ પર નોંધણી પ્રક્રિયા શરૂ થશે, જેમાં અરજદારે કેટલાક પુરાવા આપવાના પડશે. અરજદારનું Aadhaar card, tax bill, light bill, અરજદારનો photo, પાલતુ શ્વાનનો ફોટો, પાલતુ શ્વાન રાખવાની જગ્યાનો ફોટો આપવાનો રહેશે.
ahmedabad શહેર એ ઢોર મુક્ત થયું છે, પરંતુ હવે મહાનગરપાલિકા એક નવું અભિયાન છે તે શરૂ કરવા જઈ રહ્યું છે. હવે અમ- ahmedabad મહાનગરપાલિકા દ્વારા જે સીએનસીડી વિભાગ છે તેના તરફથી હવે જે પેટ ડોગ એટલે જે આપના પાલતુ શ્વાનો છે.
પ્રયાગરાજમાં કુંભના મેળા પહેલા પ્રધાનમંત્રી મોદી પહોંચ્યા છે. કરોડોની વિકાસ કાર્યોની ભેટ પ્રધાનમંત્રી મોદીના હસ્તે આપવામાં આવશે. અત્યારે પ્રધાનમંત્રી મોદી જે પ્રયાગરાજમાં પહોંચ્યા છે, તસવીરો સીધે આવી રહી છે. ન્યૂઝ એટીન ગુજરાતીની ટેલિવિઝન સ્ક્રીન પર આ તસવીરો આપ જોઈ રહ્યા છો. પ્રધાનમંત્રી મોદી જે પ્રયાગરાજમાં પહોંચ્યા બાદ હવે મહાકુંભની મહાતૈયારીઓ વચ્ચે પહોંચ્યા છે. કરોડોની વિકાસ કાર્યોની ભેટ પણ તેમના હસ્તે આપવામાં આવશે. એક તરફ મહાકુંભની તૈયારી ચાલી રહી છે, કરોડો શ્રદ્ધાળુઓ મહાકુંભમાં શિરકત કરવા માટે તૈયાર છે અને પ્રધાનમંત્રી મોદી તે પહેલા જ પ્રયાગરાજને ભેટ આપશે. અત્યારે પ્રધાનમંત્રીને આપ જોઈ શકો છો, પ્રધાનમંત્રી મોદી આવ્યા છે તો પ્રયાગરાજને કરોડોની ભેટ આપવા માટે પણ તૈયાર છે. જે શિપમાં તેઓ બેઠા છે ત્યાંથી તસવીરો નિહાળી રહ્યા છે પ્રયાગરાજ શહેરની. આ સાથે જ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ અપડેટ્સ માટે આપ જોતા રહો news eighteen Gujarati.
Saurashtra કચ્છમાં કોલ્ડ વેવની અસરના પગલે રાજકોટ અને કચ્છ જિલ્લામાં તાપમાનનો પારો દસ ડિગ્રી નીચે ચાલ્યો ગયો છે. રાજ્યમાં સૌથી ઓછું તાપમાન નલિયામાં સાત પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું, જ્યારે રાજકોટમાં નવ પોઈન્ટ એક ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાતા લોકો ઠૂઠવાયા. ahmedabad, બરોડા, ભાવનગર, સુરત સહિતના શહેરોમાં પણ લોકોએ કડકડતી ઠંડીનો સામનો કરવો પડી રહ્યો છે. ઠંડીથી બચવા લોકો ગરમ કપડાં અને તાપણાનો સહારો લેતા જોવા મળ્યા. ઉત્તર ભારતમાં હિમવર્ષા થઈ રહી છે. ઉત્તર તરફથી સીધા જ પવનો ફૂંકાઈ રહ્યા હોવાને કારણે રાજકોટ સહિત સૌરાષ્ટ્ર કચ્છમાં કડકડતી ઠંડી પડી રહી છે. આ જિલ્લાઓમાં ચૌદ ડિસેમ્બર સુધી ઠંડીનું જોર યથાવત રહેશે. તો રાજકોટમાં સિઝનની સૌથી વધુ ઠંડી પડી, લોકો કોલ્ડ વેવથી ઠૂઠવા લાગ્યા. હવામાન વિભાગે પણ રાજકોટવાસીઓને બે દિવસ ઠંડીથી સાચવવા અપીલ કરી. હવામાન વિભાગની આગાહી મુજબ બે દિવસ ઠંડી તરખાટ મચાવશે. બે દિવસ રાજકોટમાં ઠંડીનું યલો એલર્ટ જાહેર કરાયું. રાજકોટમાં બે દિવસ નવ ડિગ્રીએ તાપમાન રહી શકે. બે દિવસ રાજકોટમાં કોલ્ડ વેવ કહેર મચાવશે. જોકે અન્ય શહેરોના લોકોને ઠંડીથી થોડી રાહત મળી છે. બીજી તરફ અંબાલાલ પટેલે આગાહી કરી કે ત્રેવીસ ડિસેમ્બરથી ઠંડા પવનો ફૂંકાશે બર્ફીલા પવનોને કારણે ગુજરાતમાં ઠંડી વધશે. દસ ડિગ્રીથી નીચું તાપમાન રહેવાની શક્યતા છે. ગુજરાતમાં કાતિલ ઠંડી પડી રહી છે. ઠંડીએ ભૂક્કા બોલાવ્યા છે. પાડોશી રાજ્ય રાજસ્થાનમાં પણ ઠંડીનો પ્રકોપ યથાવત છે. કાતિલ ઠંડી કહેર મચાવી રહી છે. ગુજરાત સહિત ઉત્તર ભારતના રાજ્યો કાતિલ ઠંડીથી ઠૂંઠવાયા છે. પાડોશી રાજ્ય રાજસ્થાનના પ્રવાસન સ્થળ માઉન્ટ આબુમાં કાતિલ ઠંડીએ હાડ થીજાવી દીધા છે. સ્થિતિ એ છે કે માઉન્ટ આબુમાં પાર્કિંગમાં રાખવામાં આવેલા વાહનો પર બરફ જામી ગયો છે. માઉન્ટમાં તાપમાન માઇનસ બે ડિગ્રી નોંધાયું. માઉન્ટમાં ઠંડીનું મોજું ચાલી રહ્યું છે ત્યારે તેની સીધી અસર રાજસ્થાનના એકમાત્ર હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં જોવા મળી રહી છે. માઉન્ટ આબુમાં આજે તાપમાન પણ માઇનસ બે ડિગ્રી રહેવાને કારણે હોટલના પાર્કિંગમાં રખાયેલા વાહનો બરફમાં ફેરવાતા જોવા મળ્યા હતા. વધતી જતી ઠંડીના કારણે લોકોનું જનજીવન પ્રભાવિત થયું હતું, તો મેદાનો અને ખેતરોમાં પણ બરફના થર જામતા જોવા મળી રહ્યા છે. હાડ થીજવતી ઠંડીના કારણે આબુમાં પ્રવાસીઓને મોજ પડી ગઈ. ahmedabad ને અડીને આવેલા સાણંદમાં મદ્રેસામાં કામ કરતી એક શંકાસ્પદ વ્યક્તિની એનઆઈએ નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીએ અટકાયત કરી પૂછપરછ હાથ ધરી. આતંકી સંગઠન જૈશ એ મોહમ્મદ સાથેના કનેક્શનને લઈને શંકાસ્પદ વ્યક્તિની પૂછપરછ કરવામાં આવી. ઝડપાયેલી શંકાસ્પદ વ્યક્તિનું નામ આદિલ હોવાનું સામે આવ્યું. સાણંદ પાસે આવેલા એક સુરત ઉધના વિસ્તારમાં બે કિશોરી તથા યુવતીઓની સરા જાહેર છેડતી કરનારા બદમાશને ચોવીસ કલાકમાં પોલીસે પકડી પાડ્યો. ઓગણીસ વર્ષનો યુવક આ વિસ્તારમાં ફરીને રોમિયોગીરી કરતો હતો. તેની વિકૃતિ સીસીટીવીમાં કેદ થઈ હતી. પોલીસે તેના મોબાઈલમાંથી પોર્ન ફિલ્મો મળી આવી છે. આરોપીને સાથે રાખીને પોલીસે સમગ્ર વિસ્તારમાં સરઘસ કાઢીને તેણે ક્યાં ક્યાં છેડતી કરી પંચનામું કર્યું. આ દરમિયાન પાંચ પાંચ ફૂટના અંતરે યુવતીઓની છેડતી કરનારને એક એક ડગલું ચાલવામાં પણ ફાફા પડી ગયા. પોલીસે બરાબર સરભરા કરીને કાયદાનો પાઠ ભણાવ્યો. પોલીસ પૂછપરછ દરમિયાન આરોપીએ નફટાઈપૂર્વક જવાબ આપતા કહ્યું હતું કે તે જ્યારે કોઈ છોકરીને જુએ છે ત્યારે કંઈક થઈ જાય છે. આરોપી બે કલાક પહેલા આ વિસ્તારમાં આવીને ફરી રહ્યો હતો. બે કલાક સુધી તે કયા વિસ્તારમાં ફર્યો છે? સુરતની ભેસ્તાન પોલીસે ચાર રીઢા ગુનેગારોનું ફુલેકું કાઢ્યું, જે વિસ્તારમાં વટ પાડી રોફ જમા.
તિરુપતિ એડિબલ ઓઇલ્સ, દરેક તહેવાર હેલ્ધી તહેવાર.
એકત્રીસ ડિસેમ્બર નજીક આવતા જ બુટલેગરો સક્રિય. બોટાદના ઢસા નજીકથી આડત્રીસ લાખનો દારૂ સાથે આઈસર જપ્ત. સિદ્ધપુરમાં ડેરીવાલા ફાર્મના ઘીના નમૂના ફેલ. ચાર મહિના પહેલા સોળ પોઈન્ટ પચાસ લાખનો જથ્થો કર્યો હતો સીઝ. ડિજિટલ અરેસ્ટનો વધુ એક આરોપી દબોચાયો. પાર્સલમાં ડ્રગ્સ હોવાનું કહી ચાર કરોડ ખંખેર્યા. દરરોજ સો કોલ કરતા હોવાનો ખુલાસો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News eighteen Gujarati. હું છું આપની સાથે શ્રુતિ શાહ. હાલ નરેન્દ્ર મોદી પ્રયાગરાજ પહોંચ્યા છે, સીધા જઈશું ત્યાં. મહાકુંભ પહેલા પીએમ મોદી પ્રયાગરાજની મુલાકાતે છે, ત્યારે સાત હજાર કરોડ રૂપિયાના પ્રોજેક્ટની ભેટ આપવા માટે પ્રધાનમંત્રી મોદી હાલ પ્રયાગરાજ પહોંચ્યા છે. દસ એકરનો નવો અક્ષય વટ કોરિડોર લોન્ચ કરશે. સંગમ ઘાટ પાસે મોટી જાહેર સભા કરશે. સદીઓ જૂના અક્ષય વટ વટવૃક્ષની મુલાકાત લેશે. સંતો સાથે ગંગા પૂજાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો પ્રધાનમંત્રી મોદી હાલ પ્રયાગરાજ પહોંચ્યા છે, જ્યાં તેઓ સાત હજાર કરોડ રૂપિયાના પ્રોજેક્ટની ભેટ આપવાના છે. દસ એકરનો નવો અક્ષય વટ કોરિડોર લોન્ચ પણ કરવાના છે.
આશુતોષ શુક્લ જોડે.
પ્રધાનમંત્રી મોદી પ્રયાગરાજ પહોંચ્યા છે, જ્યાં મહાકુંભ યોજાવાનો છે. મહાકુંભની તૈયારીનું હાલ મહાકવરેજ આપ ન્યૂઝ એટીન પર જોઈ રહ્યા છો અને પ્રધાનમંત્રી મોદી પ્રયાગરાજમાં દસ એકરનો નવો અક્ષય વટ કોરિડોર લોન્ચ કરવાના છે. સંગમ ઘાટ પાસે મોટી જાહેર સભા પણ કરવાના છે. સાત હજાર કરોડ રૂપિયાના પ્રોજેક્ટ આપવાના છે. દસ એકરનો નવો અક્ષય વટ કોરિડોર લોન્ચ કરવાના છે. મહાકુંભ જે દર બાર વર્ષે યોજાતો હોય છે, જે આ વર્ષે પ્રયાગરાજમાં યોજાવા જઈ રહ્યો છે. આ પ્રધાનમંત્રી મોદી આજે પહોંચ્યા છે, જ્યાં તેઓ સાત હજાર કરોડ રૂપિયાના પ્રોજેક્ટની ભેટ આપવાના છે. હવે નજર કરીએ સમાચાર સુપરફાસ્ટ પર. તમિલનાડુના તિરુચિરાપલ્લીમાં વરસાદની તોતિંગ બેટિંગ. ધોધમાર વરસાદ વરસતા ઠેર ઠેર પાણી ભરાયા. રહેણાંક વિસ્તારોમાં પણ પાણી ફરી વળતા વાહનો અડધા ડૂબે તેવી નોબત આવી. કમોસમી વરસાદના લીધે જનજીવન પ્રભાવિત થયું.